દાયરન બાપા સીતારામ, હવર હવરના જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજા મજામાં જઈશું. આપણે મજામાં છીએ ને ઘણા સમય પછી એમ કહેવાય છે કે આપણો વિડીયો પાછો શરૂઆત કરીએ છીએ. અને આજ છે રક્ષાબંધનનો પર્વ તહેવાર. એટલે રક્ષાબંધનનો તહેવાર એટલે ભાઈ બહેનના પ્રેમનો તહેવાર, હિતનો તહેવાર. અને આજ આ રક્ષાબંધનના પર્વ નિમિત્તે અમારે બાજુમાં ઘોઘા પંદર કિલોમીટર થાય છે, એટલે ત્યાં આજ રક્ષાબંધનનો મોટો મોટો મેળો ભરાય છે. એટલે અમે બધા યુટ્યુબરો યુટ્યુબરો ભેગા થઈને જઈએ છીએ મેળે. મેળે જઈએ છીએ એટલે અમારે હારે કોણ કોણ છે ને એ હું તમને વિડીયોમાં બતાવું. અને પછી મેળાનો માહોલ કેવો છે, મેળામાં કઈ રીતે છે એ બધું બતાવી. એટલે પહેલાં તો અમારે એમ કે જેઠવા વીર માંગડાવાળા, કેમ છો?
જય વીર માંગડાવાળા.
મજામાં?
એકદમ મજા.
જાવું ને મેળો?
મેળો કરવા જવાનું જ છે ને હું.
એટલે અમે જઈએ છીએ મેળો કરવા. અને હવે પછી હું તમને યુટ્યુબરો બતાવું. આ છે ગવું ગીધા વ્લોગવાળા.
બાપા સીતારામ.
આ છે અમારા ગવું બેન.
બાપા સીતારામ.
આ છે અમારા ભાણી કિંજુ.
બાપા સીતારામ.
આ છે
બાપા સીતારામ.
અને આને જ બધા ઓળખતા જશો.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને એમ જાય છે એ મેળે, આજ રક્ષાબંધન છે એટલે ઘણા સમયથી વિડીયો નથી ઉતાર્યો, એટલે આજે મેં વિડીયો ચાલુ કરી દીધો છે.
અને પાછો મેળે પાછું એમ કાંઈ ચાલુ ગાડી લઈને જ જતા હો.
લે તમારે છોડીને બતાવો બિચારાને.
મેળો કરવા તમે હેલિકોપ્ટર અમારું ગીધાભાઈનું બંધાવ્યું છે. અને હેલિકોપ્ટર જો આ છે અમારું હેલિકોપ્ટર દેશી. જો અમારે એક તો અહીંયા ઉપર ચડીને બેઠો છે.
બાપા સીતારામ.
હા જો બોલો બાપા સીતારામ. એટલે અમારે હેલિકોપ્ટર કા ગીધાભાઈ?
હા હો ભાઈ.
અમારું ગીધાભાઈનું હેલિકોપ્ટર છે આ દેશી. અને હમણાં ગીધાભાઈ દોરી રાંઢવું ક્યાં છે અને પછી હેલિકોપ્ટરને ધગ ધગાવીને જાય એ મેળે. તો વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર ને? બીજું કઈ કહેવાનું?
બસ આગળ આપણે મેળામાં બતાવી કેવો મેળો છે, કેવું પબ્લિક છે, એવું વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જો કે ઘણા સમય પછી વ્લોગ શરૂ કર્યો ને હું ભૂલી ગયો હું બોલું હું પણ હવે ધીમે ધીમે પાછા રાગે પડી જાવ, વીડિયો કન્ટિન્યુ તમે બન્યા રહેજો ને.
હું બોલું એમ, ના ના સાચી વાત.
અમારે ગીધાભાઈ હમણાં છે ને રાંધવું ક્યાં છે હેલિકોપ્ટરનું, બરોબર?
એટલે એ પણ તમને બતાવશું કઈ રીતના હેલિકોપ્ટર શરૂ કરે છે.
હા
સો તો આપણે પહોંચી ગયા છીએ ઘોઘાના મેળે. અમારે એવું એમાં એવું થયું કે આ મેળાનો ટાઈમ છે આપણે સાંજના છ સાત વાગ્યાનો, તો આપણે થોડુંક વહેલા આવી ગયું છે. જુઓ તમે, અત્યારે પબ્લિક કોઈ છે નહીં, અમારી સિવાય કોઈ છે નહીં, બાકી છે રમકડા વાળા ને એવા બધા છે. અને આ અમારે બધા ઉતરે છે ખુશબામાંથી, તો થોડુંક વહેલા અવાઈ ગયું છે. તો અમારા માટે તો સારું, કારણ કે પબ્લિક કોઈ છે નહીં એટલે વધારે મજા આવશે એમ. પબ્લિક ન હોય તો વધારે મજા, ગરમી ઓછી થાય. તો બતાવું તમને કે આવી રીતના કંઈક છે. આ પાછળ દેખાય દરિયો છે, આખો બીચ છે. અને સામે રમત, નાના છોકરા માટે રમત ગમત માટે બધા બધી વસ્તુ પડી છે, બરોબર. અને આ બધા આવી ગયા આપણે, બરોબર. ત્યાં જઈ હું તમને બતાવું કે કઈ રીતના છે, નાના છોકરા માટે કેવી એક્ટિવિટી છે, બરોબર.
એટલે એમી વાહે આવીએ છે એ એ એમી વાહે આવીએ બધા.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અમારા મેહુલભાઈ જો, માવા વિના મને ચેન પડે નહીં. મેહુલભાઈ,
આજ માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો?
વાહ, બધા બધા અહીંયા બધા કલાકાર જ છે એટલે બહુ વાંધો નહીં આવે. તો ફાઇનલી જો પહોંચી ગયા છીએ આપણે. અને મેળાની શરૂઆત જ લગભગ અમારાથી થાય છે એવું લાગે છે, કારણ કે કોઈ પબ્લિક જ છે નહીં. અમારું જ મુહૂર્ત છે, એમ જ વહેલા આવી ગયા.
હા, હજી બધું હજી પબ્લિક આવશે, વાર આવશે, મજા વાર લાગશે પણ આવશે મજા.
આવશે, વાર લાગશે પણ આવશે, મજા નહીં ના વાર લાગશે પણ આવશે પબ્લિક, એમ મજા આવશે તો.
એટલે વિડીયોમાં મજા આવી.
આ ના ના વિડીયોમાં મજા આવશે, બરોબર છે. વિડીયો જોવો તો મજા આવે, બાકી તો જો મુહૂર્તમાં રમકડા વાળા આવી ગયા છે.
જો મુહૂર્તના રમકડા વાળા આવી.
જો નાના છોકરા માટે બધી બધી વસ્તુ છે.
જો નીતા આગળ આગળ જાય, કઈ લેવાનું છે
હા, કાંઈ લેવાનું હોય તો લઈ લેજો, મારા ભાઈ હાર જ છે. જો આવી રીતના કંઈક રમકડા છે.
આપણે.
અને સામે દેખાય એ બીચ છે, એટલે દરિયો છે એમ. જો અંદર હોડકા, હા ઓલા બધા મસબા છે,
અને ઓલા બધા મોસબા છે, મોસબા ઝૂમ કરીને દેખાય.
આ સામે મસબા છે. આવી રીતે કંઈક પાકીટ ને બધું છે.
મેળો તો દેખાડી દીધો.
આ રહ્યો મેળો, નાનો અમથો મેળો, થોડો અમથો મેળો. નાના મેળામાં જ મજા આવે, મોટા મેળામાં ખોવાઈ જાય. તો અત્યારે ફોટો શૂટનું કામ શરૂ થઈ ગયું છે, ફોટા પાડવાનું. આપણે તો શું હોય, દરિયો ભાડો નાખે, ફોન કાઢ્યો નાખે, ફોટા પાડ્યા ના. જો તમે ફોટા પાડવાનું શરૂ છે. જો અત્યારે અલગ અલગ પોઝમાં બધા ફોટા પાડે છે. આપણે થોડાક ચાર પાંચ કિલો આપણે આપણે ફોટા પડાવી લઈશું. અત્યારે જો આવું આવું બધું છે અહીંયા. દરિયાએ બધું ધોઈ નાખ્યું, નકર વ્યવસ્થિત આ બધું બેઠે એવું હતું. આ બધું ધોવાઈ ગયું છે. હવે આપણે થોડાક ફોટા પડાવી લઈએ.
તો મિત્રો, મેળો કરતા કરતા એમ કહેવાય છે કે દરિયાના સટમાં તો આવી જ ગયા આપણે, પણ આ બધા લાગી ભૂખ, આ બધા બે ગયા નાસ્તો કરવા. હા મનસુખભાઈ,
હાલો નાસ્તો કરવા,
જો બધા નાસ્તો કરે છે, બટાટા ભૂંગળા ને સમોસા. હા નીતા,
ભૂખ લાગી ગઈ.
હાલો બધા નાસ્તો કરવા.
જો આવી રીતે બધા નાસ્તો કરે છે સમૂહમાં. અમારે ગીતાભાઈ કઈક, હું ગીતાભાઈ કહો છો
અમારે આમાં ચેનલ કાઢો તો.
એવું કરવું? હાલો કરી નાખીએ. તો આવી રીતે જે મેળાનો માહોલ શરૂ છે. અને આ છે રો રો ફેરી સર્વિસ. આ રો રો ફેરી સર્વિસ છે, તો તૈયારી જ લાગે જવાની.
તો ફાઇનલી મેળો પૂરો થઈ ગયો છે અને આપણે ઘર બાજુ જઈએ છીએ. તો મેહુલભાઈ કેવો હેરો મેળો? હાસુ હોય એવું કહેજો.
મેળો તો જ્યાં પૂરો થયો, મેળો તો શરૂ છે.
તો
આ જો ને પબ્લિક હજી બધું આવે જ છે, પણ આપણે પૂરા થઈ ગયા હાલે ને એટલે એટલે હવે ઘેરા થઈ.
પબ્લિક આવે છે ને એમ હવે જઈએ છીએ. સાચી વાત છે. હા
બાકી મેળામાં મજો મજો હતો.
હા, બહુ લાંબો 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 મેળો હતો.
પણ દર વર્ષે જે દરિયાની અંદર ઓડકા દોડે, ઓડકા એટલે અમારી દેશી ભાષામાં ઓડકા કહેવાય, બાકી તો એને બાજ ને જહાજ ને જહાજ તો ન કહેવાય, પણ હોડી ને એવું બધું કહેવાય.
બરાબર.
એટલે એ હોડીને એવું દોડે, એવું આ વખતે ન દોડ્યો, નકર આ ફેમિલી સાથે આ વખતે બે હારવાના પ્લાનિંગમાં આવેલા હતા, પણ અમારું પ્લાનિંગ કેન્સલ થયો.
પણ હા, અને એને ટૂંકમાં કેવું તો એમ કહેવાય કે અમારો પોપટ થઈ ગયો.
હા,
જે માટે આવ્યા હતા એ વસ્તુ ન થઈ, બરોબર. બાકી પબ્લિક તો હવે ઘણું બધું આવી ગયું છે. જ્યારે એમ આવ્યા હતા ને ત્યારે એટલું બધું પબ્લિક હતું નહીં, એમી ને એમી હતા અને પબ્લિક આટલું થઈ ગયું છે. પણ હવે
અને અમારે ગીતાભાઈ હેલિકોપ્ટર શરૂ કર્યું છે જો પાછું.
હા, અને અમારે જે હેલિકોપ્ટરમાં જવાનું છે એ આ જ હેલિકોપ્ટર છે.
હા, આખું હેલિકોપ્ટર દેખાય છે.
આમાં અમે બેસ્યું. હા, આખો હેલિકોપ્ટર તમને હું બતાવું છું. આમાં તમારે જવાનું છે, આમાં અમે આવેલા છીએ. હા, બાકી અમારે બધા ગુલ્ફી ખાય છે, નાના નાના છોકરા ગુલ્ફી ખાય છે. જો કા બસ. અને હેલિકોપ્ટર શરૂ કરે છે, બરોબર. તો આવો કંઈક હતો મારો વ્લોગ. જેવો મેળો કઈ એવો ખાસ એટલો બધો કઈ હતો નહીં, એટલે કઈ એવું કઈ ખાસ તમને બતાવી ન હોય બાકી બધા આવ્યા અને હાલી હાલીને થાકી ગયા, નાસ્તો કર્યો અને બસ થોડા ઘણા ફોટા પાડ્યા અને હવે નીકળીએ છીએ. તો વિડીયોને અહીંયા એન્ડ કરશું. જો વિડીયો તમે છેક સુધી જોયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, એક નાની એવી તમને ગમે એવી મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. વિડીયો જોવા બદલ દિલથી આભાર. બાપા સીતારામ.